અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વરસાદી પાણીથી ખેતરો છલકાયા છે. અમરેલીના મોટા ગોખરવાડા, નાના ગોખરવાડા, લાપાડિયા, દેવળિયા, રાજસ્થળી, સોનારિયા, ઓડિયા સહિતના ગામોમાં મેઘરાજાની તોફાની બેટિંગ. 3 કલાકમાં અંદાજિત 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને સ્થાનિક નદીઓ બે કાંઠે થઈ છે. ખેતરોમાં પાણી ભરાયા છે તો વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ભારે વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ગરમીથી લોકોને રાહત મળી છે. તો અમરેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નદીઓમાં પણ નવા નીર આવ્યા છે. 3 કલાકમાં અંદાજિત 3 ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે રસ્તા પર પણ પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક નદીઓ બે કાંઠે થઈ ગઈ છે. ખેતરો પણ પાણીથી તરબોળ થઈ ગયા છે. તો ખેતરો જાણે કે તળાવમાં તબદીલ થઈ ગયા હોય, તળાવમાં ફેરવાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, કારણ કે સતત 3 કલાકથી વરસાદ ત્યાં અવિરત વરસી રહ્યો છે. તો 3 કલાકમાં 3 ઇંચ વરસાદ જેણે નદીઓને પણ બે કાંઠે કરી નાખી છે. તો પાણીથી ખેતરો છલકાઈ ગયા છે. 3 કલાકમાં અંદાજિત 3 ઇંચ વરસાદ. જો કે ચોમાસું હજુ પણ પલાઠી વાળીને બેઠું છે વલસાડ અને નવસારીની આસપાસ, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ થયો હતો. સૌરાષ્ટ્રમાં પણ આજે રાજકોટ અને અમરેલીમાં મેઘો મહેરબાન થયો છે અને જોરદાર વરસી રહ્યો છે. તો અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. અનેક ગ્રામ્ય વિસ્તારો અત્યારે તરબોળ થઈ ગયા છે. તો રાજકોટમાં પણ વરસાદ, ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે, જેના કારણે લગભગ 2 થી 2.5 ઇંચ રાજકોટમાં પણ વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં, આ સાથે અમરેલીમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેતરો પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. તો નદી પણ બે કાંઠે વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્થાનિક નદી પણ બે કાંઠે છે. અમરેલીના અનેક જે ગ્રામ્ય વિસ્તારો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે પાણીથી તરબોળ. તો રાજ્યમાં મેઘરાજા આવનારા 4થી 5 દિવસ બાદ ફરી મેઘરાજાની સવારી આવી પહોંચશે અને સટાસટી જોવા મળશે.
જામનગર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બપોર બાદ વરસાદનું આગમન થયું. જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ધ્રોલ, જોડિયા, કાલાવડ, જામજોધપુર, લાલપુર સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો. બપોર બાદ એકાએક વાદળો ઘેરાયા અને વરસી પડ્યા. જામનગરમાં અનેક એવા વિસ્તારો જ્યાં વરસાદનું આગમન થયું. ધ્રોલ, જોડિયા, કાલાવડ, જામજોધપુર, લાલપુર સહિતના ગામડાઓ પણ પ્રભાવિત જોવા મળ્યા.
સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિંજલ, જામનગરમાં અત્યારે કેવા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને શું નાગરિકોને પણ સમસ્યા પડી રહી છે આ પ્રકારની સ્થિતિના કારણે, વરસાદના કારણે?
બિલકુલ દીપા, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગરમાં હાલ આજે શહેરમાં પણ વરસાદની ઇનિંગ છે તે શરૂ થઈ ચૂકી છે અને વિધિવત ચોમાસાનો સૌપ્રથમ વરસાદ કહી શકાય તેવો વરસાદ છે તે પડવાનો શરૂ થયો છે. જામનગર જિલ્લાના આજે ધ્રોલ, જોડિયા, કાલાવડ અને જામજોધપુર અથવા લાલપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ જોવા મળ્યો છે. હાલ જામનગર શહેરના પણ હું દ્રશ્યો દેખાવા માંગીશ. જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ વરસાદની ઇનિંગ શરૂ થઈ છે. જામનગર શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદને કારણે રાહદારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેના લીરા ઉગતા હોય તેવા દ્રશ્યો અહીં જોઈ શકાય છે. જામનગર શહેરમાં ભારે બફારા વચ્ચે આજે વરસાદનું આગમન થતા શહેરના અનેક એવા વિસ્તાર છે કે દીપા, જ્યાં હાલ પાણી ભરાયા છે. વરસાદને લઈને જામનગર શહેરમાં જે ગરમી છે તે ગરમીમાં ક્યાંક ને ક્યાંક આંશિક રાહત મળી છે, તો શહેરીજનોને ક્યાંક પ્રથમ વરસાદે તકલીફોનો સામનો પણ કરવો પડી રહ્યો છે. દીપા.
આભાર કિંજલ, જાણકારી આપવા માટે. તો જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે અને સમસ્યાનું સર્જન પણ થઈ ગયું છે શહેરી વિસ્તારોમાં. અમરેલી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અમરેલી અને વડિયા પંથકની વાત કરીએ તો વરસાદ ખાબક્યો. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા. અમરેલીના મોટા ગોખરવાડા, ચાંદગઢ, લાપાડિયા સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતો વાવણી કરી ચૂક્યા છે. આજે ફરી વરસાદે એન્ટ્રી કરતા ખેડૂતોમાં ખુશી વ્યાપી. ભારે બફારામાં પણ લોકોએ રાહત અનુભવી છે. તો મેઘરાજાની શાહી સવારી અમરેલીમાં આવી પહોંચી. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. સારા એવા વરસાદની ખેડૂતો આ વર્ષે રાહ જોઈ રહ્યા છે. જોકે હજુ વિધિવત રીતે ચોમાસું આખા રાજ્યમાં બેસશે તેને રાહ છે, પરંતુ અત્યારે જે સ્થિર થયું છે ચોમાસું વલસાડ અને નવસારીમાં, તેની જ અસરો વર્તાઈ રહી છે. મોરબી વાંકાનેરમાં બીજા દિવસે પણ મેઘરાજાએ હેત વરસાવ્યું. અસહ્ય બફારા બાદ સતત બીજા દિવસે સાંજના સમયે મેઘરાજાનું આગમન થયું. ધીમી ધારે મેઘરાજાએ હેત વરસાવતા લોકોને પણ મહદઅંશે ગરમીથી રાહત મળી. મોરબી વાંકાનેરમાં વરસાદી માહોલ. મેઘરાજા અહીં સતત વરસ્યા, જેના કારણે ઠંડકનો અહેસાસ લોકોને થયો. ગરમીથી બફારાથી લોકો કંટાળી ગયેલા હતા, ત્રસ્ત હતા. આખરે મેઘરાજા આવ્યા અને ઠંડકનો અહેસાસ લોકોને કરાવ્યો.
વાત હવે કરવી છે ભરૂચની. ભરૂચ જિલ્લાના હાંસોટ પંથકમાં મેઘરાજાનું આગમન થયું. હાંસોટ પંથકમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ઇલાવ, સાહોલ, બાલોટા, સુણેવ, આસરમા સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો. તો ભરૂચના ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે અને વરસાદી ઝાપટા સતત નોંધાઈ રહ્યા છે. ઇલાવ, સાહોલ, બુલેટા, સુણેવ, આસરમા સહિતના ગામડાઓ પ્રભાવિત જોવા મળ્યા. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. રાજ્યમાં આગામી 4 દિવસ રહેશે વરસાદી માહોલ. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી 4 દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરાઈ. આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ માટે આગાહી. તો પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લામાં વરસાદી વાતાવરણ રહેશે.
आने वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, डे 1 से लेकर डे 4 तक आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है और डे 5, डे 6 और डे 7 के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान है। और डे 1 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है, वो डिस्ट्रिक्ट है गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर और साउथ gujarat के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पे आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
ચોમાસાને લઈ હવામાન વિભાગનું અનુમાન, 5 દિવસ ચોમાસું વધી શકે છે આગળ. ચોમાસું 5 દિવસ બાદ સક્રિય થઈ શકે છે.
मानसून जो एंटर किया था वलसाड़ नवसारी, अभी भी वहीं पर स्थिति बनी हुई है और आगे हम लोग मॉनिटरिंग कर रहे हैं इसके प्रोग्रेस की। 5 दिन के बाद इंडिकेशन है आगे मानसून प्रोग्रेस के लिए और इसका जो इंडिकेशन होगा वो हम आगे ब्रीफ कर देंगे।
રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર બુદ્ધિનું પ્રદર્શન કરવા નીકળ્યું હોય તેવું લાગી રહ્યું છે. ચોમાસાના સમયે અગાઉ મંજૂર થયેલા રોડના કામ શરૂ કરવામાં આવ્યા છે. ભાવનગરમાં મનપા કચેરી સામે બની રહેલા રોડના કામો સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિકોનું કહેવું છે કે રોડ બરોબર હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને કમાણી કરાવવા મનપા પ્રજાના ટેક્સના પૈસા વેડફી રહ્યું છે. જો વરસાદ આવશે તો રોડના કામની ગુણવત્તા સામે પણ પ્રશ્નો ઊભા થશે.
ભાવનગરમાં તો ભ્રષ્ટાચારી રોડ બને જ છે. 6 મહિનામાં આરસીસી રોડ તૂટી જાય. એનું કારણ સ્પષ્ટપણે આ શાસકો અધિકારીને કોઈ ગતાગમ નથી. ચોમાસામાં ફક્ત પોતાના માનીતા કોન્ટ્રાક્ટરને કમાવા માટે જ આ કરે છે અને કરી રહ્યા છે.
સીસી રોડના કામ કે મેટલિંગના કામો એ ચોમાસા દરમિયાનમાં પૂરતી.